ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 24મો. સૂર્યની નીચેના ગ્રહોનું તથા પાતાળનું વર્ણન. શુકદેવજી કહે છે, હે રાજન, સૂર્યથી 10,000 યોજન નીચે રાહુ ફરે છે. સૂર્યનું મંડળ 10,000 યોજનનું છે અને ચંદ્રનું 12,000 યોજનનું છે. રાહુનું મંડળ 13,000 યોજનનું છે. રાહુ પૂર્વનું વૈર સંભાળીને જ્યારે જ્યારે સૂર્ય અને ચંદ્રની સામે દોડે છે, ત્યારે ભગવાનના સુદર્શન ચક્રને જોઈને રાહુ પાછો વળે છે. લોકો તેને ગ્રહણ કહે છે. રાહુથી નીચે 10,000 યોજન સિદ્ધો અને ચારણોના મહેલો છે. તેની હેઠ યક્ષરાક્ષસ ભૂત પ્રેતાદિને ફરવાનું આકાશ છે. તેમાં વાદળા અને પવન છે. તેથી 100 યોજન નીચે આ પૃથ્વી છે. પૃથ્વીની ઉપર બાજ અને પક્ષીઓ જ્યાં સુધી જાય ત્યાં સુધી પૃથ્વીલોક જાણવો. પૃથ્વી નીચે 7 પાતાળ છે. તે એક એક 10-10 હજાર યોજનને અંતરે રહ્યા છે. અત, વિતળ, સુતળ, તળાતળ, મહાતળ, રસાતળ અને પાતાળ. આ 7 પાતાળ છે. તેમાં સ્વર્ગથી અધિક સુખ દૈત્યદાનવો ભોગવે છે. તે પાતાળ સ્વર્ગોમાં માયાવી મયદાનવે અનેક પ્રકારના મણિઓની રચેલી નગરીઓ છે. ત્યાં સૂર્યાદિ નહીં હોવાથી રાત્રિ દિવસના વિભાગથી થતો કાળનો ભય તે પાતાળોમાં નથી. ત્યાં મહાસર્પોના મસ્તકે મણિઓ હોય છે. તેનાથી અંધારું રહેતું નથી. પાતાળમાં રહેનારને દિવ્ય ઔષધિઓ અને અન્નપાનાદિથી આધિવ્યાધિ કે વૃદ્ધાવસ્થા એ કંઈ પણ હોતું નથી. ભગવાનના સુદર્શન ચક્ર વિના તેઓનું કોઈ પણ મૃત્યુ કરી શકતું નથી. પાતાળમાં મયપુત્ર બળદાનવ છે. તેણે છઠ્ઠું માયા રચેલી છે. તે બળદાનવ બગાસું ખાતો હતો ત્યારે સ્વૈરિણી, કામિની અને પુષ્ચલી આ 3 પ્રકારની સ્ત્રીઓનો સમૂહ તેના મુખમાંથી નીકળ્યો છે. તે પાતાળમાં જે કોઈ જાય તેને તે સ્ત્રીઓ હાટક નામનો રસ પાઈને તેની સાથે કામ ક્રીડા કરે છે. તે હાટક રસ પીવાથી પુરુષને 10,000 હાથીનું બળ આવે છે. તેથી હું સિદ્ધ છું, ઈશ્વર છું આમ મદાંધ થઈને બબડે છે. અતળથી 10,000 યોજન નીચે વિતળ છે. ત્યાં શંકર અને પાર્વતી રહે છે. તેની નીચે સુતળમાં બળી રહે છે. તે બળીને દરવાજે ગદા હાથમાં ધારીને નારાયણ ભગવાન ઊભા છે. પછી તળાતળમાં મયદાનવ રહે છે. મહાતળમાં સર્પો રહે છે. રસાતળમાં દૈત્યદાનવો રહે છે અને પાતાળમાં વાસુકી આદિ મહાસર્પો રહે છે. પાંચમા સ્કંધનો 24મો અધ્યાય સંપૂર્ણ.